પાલનપુર RTO કચેરી ખાતે પડતર માંગોને લઈને કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો. બનાસકાંઠા RTO કચેરી પાલનપુર ખાતે ફરજ બજાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર સહિતના કર્મચારીઓએ પોતાની પડતર માંગોને લઈને સરકાર સામે બાયો ચડાવી છે. આરટીઓના ઇન્સ્પેક્ટરોના પ્રોબેશનનો પ્રશ્ન, ચેકિંગમાં પડતી મુશ્કેલીઓ, ફ્લાઇંગ પદ્ધતિથી ચેકિંગની વ્યવસ્થા, હેડક્વાર્ટર દૂર ચેકઅપ પોઈન્ટ જેવા વિવિધ પંદર જેટલા પ્રશ્નોને લઈને સરકારમાં નવા નવા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કમિશનર કચેરીએથી કોઈ ઉકેલ ન આવતા આખરે રાજ્યભરના આરટીઓ ઇન્સ્પેક્ટર હોય એ સરકાર સામે બાયો ચડાવી છે અને છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી આ તમામ કચેરીઓમાં કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવવામાં આવશે અને ત્યારબાદ પણ જો કોઈ ઉકેલ નહીં આવે તો આવેદનપત્ર દેખાવ કરીને માર્ચ મહિનામાં માસ સીએલ અને અચોક્કસ મુદતની હડતાલ ઉપર જવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
ધારણ કરેલી છે આપે?
અ, ગુજરાત રાજ્યના મોટર વાહન વિભાગના તમામ ટેકનિકલ અધિકારીઓ તેમજ કર્મચારીઓ દ્વારા અમારા દ્વારા જે સરકારશ્રીને અમારી માંગણીઓ છે તેના વિરોધમાં આજથી અમે અ, કાળી પટ્ટી ધારણ કરી એટલે કાળી પટ્ટી અ, ધારણ કરીશું. અમારી માંગણીઓમાં મુખ્યત્વે કહું તો ઘણા બધા અધિકારીઓના પ્રોબેશન તેમજ પ્રમોશન અ, આપવામાં આવ્યા નથી. એ પાછળનું મુખ્ય કારણ એ કે કોઈ નાની અરજી થઈ હોય તો અ, અનામી એટલે અ, અરજીઓના કારણે અ, અધિકારીઓને અ, નોટિસ તેમજ ચાર્જશીટ આપવામાં આવી છે અને એમનું પ્રોબેશન પૂરું કરવામાં આવ્યું નથી. બીજી અમારી માગણીની મુખ્યત્વે વાત કરું તો અમને અધિકારીઓને સળંગ સાત દિવસ સુધી નાઇટ ચેકિંગ કરવામાં આવે છે. અ, અમારા અ, ચેકિંગ દરમિયાન અમારી ઘણી માગણીઓ છે, જેવી કે શૌચાલય, વજન કાંટો, ગાડી ડિટેન કર્યા પછી ગાડી ક્યાં મૂકવી. આ બધી માગણીઓ પણ ઘણા સમયથી અમે માગી છે, છતાં બી એ લોકોએ અમને હજુ- એટલે અત્યાર સુધી કોઈ પૂરી પાડવામાં આવી નથી. અ, ટ્રેકની વાત કરું તો અ, અ, આરટીઓમાં ટ્રેક ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જેનું મેન્ટેનન્સ ઉપર લેવલે કરવાનું થાય છે, પણ અત્યાર સુધી ના કરવાના કારણે અમારે અરજદારો જોડે એટલે અમારે સંઘર્ષ થાય છે. અ, કાર્યક્રમની વાત કરું તો આજે અમે કાળી પટ્ટી ધારણ કરી છે. આવતીકાલે અમે અમારા કચેરીના વડાને આવેદનપત્ર આપીશું, તેમના દ્વારા વિભાગના વડાને આવેદનપત્ર આપવામાં આવશે. એ પછીના દિવસે અમે મુખ્યમંત્રી, વાહન વ્યવહાર મંત્રી તેમજ અધિક મુખ્ય સચિવને અ, ટ્વિટર, ટેક્સ્ટ મેસેજ કે અ, મીડિયા દ્વારા અમે અમારી માંગણીઓ રજૂઆત કરીશું. આમ છતાં અમારી માંગણીઓ ના સંતોષાય તો એના પછીના દિવસે અમે કચેરીના સમય પહેલાં અને કચેરી સમય પછી તેમજ રિસેસના સમય દરમિયાન અમે સૂત્રોચ્ચાર કરીશું અને ઘંટનાદ વગાડીશું. આટલું કર્યા છતાં બી જો અમારી માંગણીઓને સંતોષવામાં નહીં આવે તો અમે ચાર તારીખે તમામ ટેકનિકલ અધિકારીઓ માસ સીએલ પર ઉતરી ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં અમે લોકો ભેગા થઈશું અને અમારો અવાજ અ, સરકાર સુધી પહોંચાડીશું.